નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પ્રભુદાસ તળાવ નવી જોગીવાડમાં રહેતા રિક્ષા ચાલક પાસે વ્યાજની પઠાણી ugharani કરી છરી બતાવી dhamaki આપવા મામલે ઘોઘારોડ પોલીસે 6 શખ્સની dharapakad કરી છે. નવી જોગીવાડમાં રહેતા રિક્ષા ચાલક રણજીતભાઈ નટુભાઈ કોજાણીએ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. તેમની આર્થિક સ્થિતિ નબળી હોવાથી વ્યાજની રકમ સમયસર ન ચૂકવતા 6 શખ્સો અવારનવાર વ્યાજની પઠાણી ugharani કરતા હતા અને છરી બતાવી તેમના દીકરાને મારી નાખવાની dhamaki આપતા હતા. આ બનાવ અંગે રણજીતભાઈએ ઘોઘારોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વ્યાજની પઠાણી ugharani કરી dhamaki આપનાર 6 શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.